સ્વાગત છે તમારું અમારી ચેનલ Mom and Daughter Cooksમાં. આજે આપણે બનાવીશું dana muthiya nu shaak. શિયાળામાં dana muthiya nu shaak ખાવાની ખૂબ જ મજા આવે છે અને તમે આ શાક બનાવશો તો ઊંધિયાને પણ ભૂલી જશો એવું શાક બનીને તૈયાર થઈ જાય છે. ઊંધિયું બનાવવામાં ખૂબ જ મહેનત પડતી હોય છે, પણ તમે જો આ dana muthiya nu shaak બનાવીને ખાશો તો તમને ઊંધિયું પણ ભૂલી જશો. તો ચાલો ફટાફટ બનાવી લઈએ dana muthiya nu shaak.
નવી નવી રેસીપી શીખવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નવા વિડીયોના નોટિફિકેશન માટે બેલ આઇકોનને જરૂર દબાવો.
તો dana muthiya nu shaak બનાવવા માટે સૌપ્રથમ તો આપણને લીલી તુવેરના દાણા જોશે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવા આપણે 1 કપ લીલી તુવેરના દાણા લીધા છે. દાણા એકદમ ફ્રેશ હોય એવા જ લેવાના છે અને સાથે આપણે જે મુઠિયા બનાવીને રાખ્યા હતા એનો ઉપયોગ કરીશું. તો આ મુઠિયાના રેસીપી મારી ચેનલમાં છે, તમે જોઈ શકો છો. અને આ દાણાને આપણે કુકરમાં મીઠું અને થોડું હળદર નાખીને બાફી લીધા છે, એટલે આપણે દાણા એકદમ સરસ એવા ચડી જાય અને શાક બનતા જરા પણ વાર ન લાગે. હવે આપણે એક પેન લેશું, એમાં આપણે જે મુઠિયા તળ્યા હતા એ જ તેલનો ઉપયોગ કરવાનો છે, એટલે શાકમાં એક બહુ સરસ સ્વાદ આવે. તો અહીંયા મેં 3થી 4 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં અડધી ચમચી જેટલો અજમો ઉમેરી દઈશું. આપણે અત્યારે ગેસ એકદમ ધીમો રાખવાનો છે. હવે આપણે એક લાલ સૂકું મરચું ઉમેરી દઈશું, એક તમાલપત્ર ઉમેરી દઈશું અને થોડીક આપણે એમાં હિંગ ઉમેરી દઈશું. આ બધું થઈ જાય એટલે આપણે એમાં 2થી 3 ટેબલ સ્પૂન લીલી મેથી ઉમેરવાની છે. લીલી મેથી ઉમેરવાથી આ શાકમાં ખૂબ જ સરસ સ્વાદ આવે છે. મેં તમને કીધું એમ ઊંધિયું ભૂલી જાય એવું આ શાક બનીને તૈયાર થઈ જાય છે. આ શાક થોડું ગળ્યું, તીખું અને ખાટું હોય છે, એટલે ખાવાની ખૂબ જ મજા આવે છે. અહીંયા મેં એક મોટી સાઇઝનું ટામેટું કાપીને અંદર ઉમેરી દીધું છે. એને પણ આપણે તેલ સાથે મિક્સ કરી લઈએ અને ટામેટું જલ્દી ચડી જાય એટલે આપણે એમાં થોડુંક મીઠું ઉમેરી દઈએ. ગેસ આપણે અત્યારે એકદમ ધીમો રાખવાનો છે. હવે આપણે એમાં 1 ચમચી આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરવાની છે. અડધી ચમચી આપણે એમાં હળદર ઉમેરી દઈશું. 1 ચમચી આપણે એમાં લાલ મરચું ઉમેરી દઈશું. એને પણ આપણે મિક્સ કરી લઈએ. બધું સરસ રીતે આપણે મિક્સ કરી લઈએ અને આપણે એમાં થોડું પાણી ઉમેરી દઈએ એટલે આપણે મસાલા બળી ન જાય અને ટમેટાં પણ સરસ ચડી જાય. મિક્સ કરીને આપણે એને 1થી 2 મિનિટ ઢાંકી દઈએ એટલે ટમેટાં આપણે સરસ એવા સોફ્ટ થઈ જાય. 2થી 3 મિનિટમાં આપણે ટમેટાં સરસ એવા સોફ્ટ થઈ ગયા છે. તમે જોઈ શકો છો તેલ પણ ઉપર આવી ગયું છે. હવે આપણે જે તુવેરના દાણા બાફીને રાખ્યા હતા એ અંદર ઉમેરી દેવાના છે. તુવેરના દાણાને મેં 2 સીટી કરી લીધી છે કુકરમાં, હળદર અને મીઠું નાખીને અને થોડું પાણી ઉમેરીને, એટલે આપણા દાણા સરસ એવા સોફ્ટ થઈ ગયા છે અને શાક આપણું ફટાફટ બનીને તૈયાર થઈ જાય. હવે આપણે આમાં પાણી ઉમેરવાનું છે, તો અહીંયા હું 1 કપ પાણી ઉમેરું છું અને જો આપણે જરૂર પડશે તો આપણે વધારે પાણી ઉમેરીશું, કારણ કે આપણે આમાં મુઠિયામાં ઉમેરવાના છે એટલે આપણે આમાં રસ્સા માટે પાણીની જરૂર પડશે. પાણી આપણે 1 કપ નાખી દીધું છે.
અને અહીંયા આપણે હવે ઢાંકીને એને 3થી 4 મિનિટ ઉકળવા માટે રાખી દઈશું. 5થી 6 આવી રીતના મુઠિયા લઈને આપણે એને મસળી લઈશું. આવી રીતે મુઠિયા મસળીની અંદર નાખવાથી શાકનો રસો સરસ જાડો થાય છે અને શાકનો સ્વાદ પણ ખૂબ જ સરસ આવે છે. પાણી ઉકળી ગયું છે, આપણે મુઠિયા અંદર ઉમેરી દઈશું.
Music licensing reimagined.
હવે આપણે ગળપણ માટે ગોળનો ઉપયોગ કરીશું. તો અહીંયા 2થી 3 ટેબલસ્પૂન આપણે ગોળ ઉમેરવાનો છે. તમારે ખાંડ ઉમેરવી હોય તો તમે ખાંડ પણ ઉમેરી શકો છો. બધું આપણે મિક્સ કરી લઈએ. અને આ શાક જો તમારે તરત જ ખાવું હોય તો થોડો ઓછો રસો રાખવાનો અને જો તમારે થોડી વાર પછી ખાવું હોય તો થોડું વધારે પાણી ઉમેરવાનું. આપણે અંદર મુઠિયા ઉમેરી દઈશું અને એને પણ આપણે ઢાંકીને 2થી 3 મિનિટ માટે થવા દઈશું. અને જો આ શાક તમે થોડું વહેલું બનાવીને રાખશો તો આ શાકનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. તો આપણે ઢાંકી દીધું છે આ શાકને 2થી 3 મિનિટમાં. તમે જોઈ શકો છો તેલ પણ સરસ ઉપર આવી ગયું છે અને મુઠિયા પણ સરસ એવા પોચા થઈ ગયા છે. થોડોક આપણે ગરમ મસાલો ઉમેરી દઈશું છેલ્લે. અહીંયા આપણે લીલું લસણ ઉમેરી દઈએ. લીલું લસણ અત્યારે શિયાળામાં મળે છે તો તમે ચોક્કસ ઉમેરજો, ખૂબ જ સરસ સ્વાદ આવે છે. લીલા ધાણા ઉમેરી દઈએ તો શાક બનીને આપણું તૈયાર થઈ ગયું છે. જો તમારે આ શાકમાં હજી વધારે ખટાશભર્યો ટેસ્ટ જોતો હોય તો તમે થોડું લીંબુ ઉમેરી શકો છો. તો આ શાકમાં ગળપણ, ખટાશ અને તીખાશનો ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવે છે.
Music licensing reimagined.
મુઠિયા પણ સરસ એવા પોચા થઈ ગયા છે. તો આપણું આ ગરમા ગરમ એવું દાણા મુઠિયાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ શાક તમે રોટલી અને પૂરી સાથે સર્વ કરી શકો છો. તો તમે ચોક્કસ એકવાર બનાવીને ટ્રાય કરજો દાણા મુઠિયાનું શાક. ઉપરથી આપણે થોડા લીલા લસણથી ગાર્નિશ કરી દઈએ. તો તમે ચોક્કસ એકવાર શાક બનાવીને ટ્રાય કરજો અને તમારી કમેન્ટ અમને ચોક્કસ જણાવજો કે તમને આ શાક કેવું લાગ્યું. Thank you for watching. આવજો અને અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you for watching.